વડોદરા વોર્ડ નંબર તેરમાં બગીખાના પોલો ગ્રાઉન્ડ પાસે પાણીના લાઈનમાં ભંગાણને કારણે પીવાનું શુદ્ધ પાણીનો વેડફાળ થતો જોવા મળ્યો હાલ સમગ્ર શહેરમાં આવનારા દિવસ દરમિયાન ચોમાસાની સિઝનને લઈને પ્રી મોન્સૂન કામગીરી વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સમગ્ર શહેરમાં હાથ ધરવામાં આવેલ છે ત્યારે આજ રોજ વોર્ડ નંબર તેરના બગીખાના પોલો ગ્રાઉન્ડ વિસ્તારમાં હાલ વરસાદી કાસનું કામ પૂરજોશમાં ચાલી રહ્યું છે ત્યારે ખોદકામ દરમિયાન ચોખ્ખા પીવાની શુદ્ધ પાણીનો વેરફારો થતો જોવા મળ્યો રહ્યું છે હાલ શહેરના કેટલાક વિસ્તારોના ચોખ્ખા પીવાના પાણીની સમસ્યા છે નાગરિકોને એક તરફ પીવાનું શુદ્ધ પાણી મળી રહેતું નથી ત્યારે આ રીતે થતું પાણીનો વેરફાડ કેટલો યોગ્ય છે અને તંત્રની ઉદાસીનતાને કારણે આ રીતે પાણીનો વેડફાળ અટકે અને તાત્કાલિક ધોરણે આનું સમાર્પણ કરવામાં આવે અને પીવાનું શુદ્ધ પાણી વેરફાળ થતો અટકે અને આ માટે વોર્ડ નંબર તેરના સામાજિક કાર્યકર રાજેશભાઈ માળી દ્વારા માહિતી આપવામાં આવી હતી તેમજ તેમના દ્વારા તંત્રને પણ જાણ કરી આ સમસ્યાનો વહેલી તકે ઉકેલ લાવવા પણ નિવેદન કરવામાં આવી હતી આ વોર્ડ નંબર તેર આવેલો છે પુલ ગ્રહણ આગાડી બગીખાના આઘાડી જે અત્યારે કામગીરી ચાલી રહી છે ડ્રેનેજના વરસાદીના કાસની અત્યારે જ્યારે ભોગવામાં આવ્યું ત્યારે ખબર પડી કે શુદ્ધ પીવાલાયક પાણી કેટલા સમયથી વેડફાટ થઈ રહેલો અને લોકો એક બાજુ પાણી માટે વલખા મારી રહ્યા છે અને શુદ્ધ પીવાલાયક પાણીનો પગાર થાય છે અત્યારે વોર્ડ અધિકારીને ફોન કરી અને પાણીના જે અધિકારી હતા એમને તાત્કાલિક સ્થળ પર બોલાયા છે એમને વિઝિટ કરી છે અને તાત્કાલિક ધોરણે એ લોકો પાણીના જે નિકાલ આવે છે એની તપાસ માટેની આગળની કાર્યવાહી કરવાના છે કે અધિકારીને અત્યારે ફોન કરીને બોલાયા અને અધિકારી તાત્કાલિક આવી ગયા છે અને જે પ્રકારે પાણીનો બગાડ થઈ રહ્યો છે એ તાત્કાલિક ધોરણે બગાડ ના થાય એના માટેનું યુદ્ધના ધોરણે કામગીરી કરવા માટે રજૂઆત સાહેબને કરી છે સાહેબે આશ્વાસન આપ્યું છે કે તાત્કાલિક ધોરણે પાણી જે બગડી રહ્યું છે એ તાત્કાલિક ધોરણે એનું મરામત કરવામાં આવશે શું આપનું નામ માળીરાજે છે